મહારાજ દશરથ ઈચ્છે છે કે બાળકોનું નામકરણ થઈ જાય અને એટલા માટે વશિષ્ઠજી મહારાજને બોલાવે અને વશિષ્ઠજી મહારાજને પ્રાર્થના કરે. સુંદર યજ્ઞ કરીને ચારેય પુત્રનું નામ, નામમાં તાકાત પણ એવી છે અને નામ પ્રમાણેના ગુણ હોવા એ પણ બહુ જરૂરી છે. નામ આપણે નક્કી નથી કરતા, નામ અને રૂપથી આપણું અસ્તિત્વ છે. ક્યારે વિચાર્યું? નામ અને રૂપથી આપણું અસ્તિત્વ છે, પણ ન આપણે પોતાનું નામ પસંદ કરી શકીએ છીએ ન રૂપ. રૂપ પણ પરમાત્માએ આપ્યું એવું અને નામ જેણે આપ્યું એવું, એ બંનેથી જ આપણું અસ્તિત્વ છે. એટલે પહેલા દિવસથી ભગવાન એમ કહે છે કે બેટા, તારું કોઈ અસ્તિત્વ નથી, કારણ કે ન તારું રૂપ તારી પસંદનું છે, ન તારું નામ તારી પસંદનું છે. એટલે નામ બહુ, અને અત્યારના સમયની અંદર તો બધા બહુ કોન્સેપ્ટ નીકળે છે નામ રાખવા માટે. મમ્મી પપ્પાના નામ ભેગા કરો ને આ કરો ને તે કરો ને નામ અર્થપૂર્ણ હોવું જોઈએ. નામ એવું હોવું જોઈએ કે આધ્યાત્મિકતાથી જોડાયેલું હોય, પરમાત્માથી જોડાયેલું હોય, ભજનથી જોડાયેલું હોય. કેમ કે નામમાં બહુ શક્તિ છે કે જો કદાચ એ સાધુ સંતોએ આવીને અજામિલને એ વચનથી ન બાંધ્યો હોત કે તું તારા સૌથી નાના પુત્રનું નામ નારાયણ રાખજે, તો અજામિલનો ઉદ્ધાર ન થયો હોત. એ આ ચક્રવ્યૂહમાં જ ફર્યા કરત, એ હજી બેભાન જ રહેત. એટલે નામમાં બહુ શક્તિ છે. જે કોઈ પણ નામ રાખો, અર્થપૂર્ણ નામ હોવું જોઈએ. ને અહીંયા જ્યારે ભગવાનના નામની વાત આવે ત્યારે વશિષ્ઠજી મહારાજને બોલાવ્યા છે અને વશિષ્ઠજી આવ્યા છે. આજે જો આનંદ સિંધુ સુખ રાશિ. રામ કેવા છે? આનંદ સ્વરૂપ. ને ભગવાનનું સ્વરૂપ જ એવું છે જેમના દર્શન કરીને આનંદ થાય, સુખના ધામ. અને પાછા કેવા છે? ત્રૈલોક સુપાસી. અને એમનું નામ રાખતા શું કહ્યું છે? સો સુખધામ રામ અસનામા, અખિલ લોકદાયક વિશ્રામા. શ્રી રામના પ્રાગટ્ય બાદ નામકરણ સમયે વશિષ્ઠજી મહારાજ આ ઉલ્લેખ કરે કે રામનું નામ અખિલ લોકદાયક વિશ્રામા. આ જ વરદાન દેવર્ષિ નારદ પંપા સરોવર પાસે જ્યારે ભગવાન શ્રી રામ સાથે વાર્તાલાપ થાય ત્યારે આ વરદાન માંગે કે પ્રભુ, તમારા આ નામને તમે સૌથી સુલભ અને આ ત્રિલોકમાં શાંતિ આપનારું વરદાન આપો.
એટલે ભગવાનના પ્રાગટ્યથી જ ભગવાનના નામના મહિમાની ચર્ચા. જેટલું તમે રામ નામનું ભજન, રામ એટલા માટે અત્યારે છે ને બધા મંત્ર અક્ષર ઉપર કાઉન્ટ કરીને કરે છે કે મારે મંત્ર કરવો છે પણ બહુ મોટો મંત્ર નથી કરવો. કેમ કે મોટો મંત્ર બોલવામાં વાર લાગે, માળા પૂરી કરવામાં વાર લાગે, એટલે મારે મંત્ર મોટો નથી કરવો, મારે નાનકડો મંત્ર કરવો છે. હવે નાનકડો મંત્ર કરવો હોય તો સૌથી સહેલો અને નાનકડો મંત્ર એટલે રામ મંત્ર. બીજું કંઈ ના કરી શકો તો રામ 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 રટણ નિરંતર ચાલુ રહે એવા સુખના ધામ. અને ભરતજી મહારાજનું નામકરણ કરતા કહે, વિશ્વ ભરણ પોષણ કરજોઈ, તાકર નામ ભરત અસોય. આ વિશ્વનું ભરણ પોષણ શેનાથી કર્યું છે ભરતજીએ? વિશ્વનું ભરણ પોષણ ભરતજી મહારાજ શેનાથી કરે છે? ભોજનથી, અન્નથી? ના, ભક્તિથી. ભરતજી મહારાજ જેવી ભક્તિ આ સંસારની અંદર ભાઈની ભક્તિ કોઈ કરી શકે? શ્રી રામની વાત અલગ છે, આપણે કહીએ શ્રી રામ અલગ છે. જે સમયે પરમાત્મા અવતાર ધારણ કરે છે ને એ સમયે બધાને ખબર નથી હોતી કે આ પરમાત્મા છે, આ પ્રભુ છે. એ તો એમની લીલાઓ બાદ સાબિત થાય છે કે આવી અદ્ભુત લીલા તો કોઈ પરમ તત્વ કરી શકે, કોઈ અદ્ભુત વ્યક્તિત્વ કરી શકે, આ કોઈ સામાન્ય મનુષ્ય આવી લીલા ન કરી શકે. એટલે શ્રી રામના ગયા બાદ બધાને ખબર પડે છે કે રામ કોણ હતા. અને એવામાં ભરતજી મહારાજ જ્યારે એક એક ગુણ જાણે છે શ્રી રામનો, અને એ ગુણથી પ્રભાવિત ભરતજીએ જે શ્રી રામની ભક્તિ કરી છે, સાથે રહીને તો લક્ષ્મણજીએ સેવા કરી જ છે, પણ દૂર રહીને પણ જેમણે શ્રી રામની આજ્ઞાનું ઉલ્લંઘન નથી કર્યું એ ભરતજી છે. અને વિશ્વનું ભરણ પોષણ ભરતજી ભક્તિથી કરે છે. ભરતજી જેવી ભક્તિ કે વિચાર કરો કે હનુમાનજી મહારાજને પણ શું કહે છે, તુમ મમ પ્રિય ભરત અહી સમ ભાઈ, કે તમે મને કેવા પ્રિય, જેવો મને ભરત પ્રિય એવા તમે મને પ્રિય. એ ભરતજી મહારાજ જે આપણને ભક્તિ કરતા શીખવાડે કે જ્યારે તમે દાસત્વને ધારણ કરો, શરણાગતિને ધારણ કરો, દાસત્વને ધારણ કરવું બહુ અઘરું છે, સમર્પણ કરવું બહુ અઘરું છે વ્યક્તિ પ્રત્યે, પરમાત્મા પ્રત્યે સમર્પિતતાનો ભાવ. સમર્પણ એટલે જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. પ્રભુ રાખે એમ રહેવું બહુ અઘરું છે, કારણ કે ભગવાન તો આપણને આપે જ છે આપણી પાત્રતા પ્રમાણે. તોય આપણે શું કહીએ છીએ, આ કેમ ના આપ્યું, આ કેમ ના આપ્યું, એને કેમ આ સુખ, મને આ કેમ નહીં, એને કેમ આનંદ, મને કેમ નહીં. પરંતુ સમર્પિતતા કેવી હોય? તો સમર્પિતતા ભરતજી મહારાજ જેવી હોય, સમર્પિતતા શબરીબાઈ જેવી હોય. મારા ગુરુજીએ કહ્યું છે કે રામ આવશે તો મારે આ સેવા કરવાની જ છે ને મને વિશ્વાસ માત્ર ગુરુવચન પર નહીં, રામ પર પણ એટલો વિશ્વાસ છે કે આવશે, મારી સેવાનું ફળ મને એક દિવસ તો આપશે. ભક્તિથી ભરણ પોષણ કરનાર એવા ભરતજી મહારાજનું નામકરણ. અને જાકે સુમિરન તે રિપુનાશા, નામ શત્રુઘ્ન બેદ પ્રકાશા, કે જેના સ્મરણ માત્રથી શત્રુઘ્નજી બહુ સાયલેન્ટ પાત્ર છે. રામચરિત માનસમાં શત્રુઘ્નજી મહારાજનો એટલો બધો ઉલ્લેખ નથી આવતો, પરંતુ શત્રુઘ્નજી મહારાજ જ્યાં બોલ્યા છે ને બહુ સચોટ બોલ્યા છે. બહુ બોલ બોલ કરવું જરૂરી નથી, બહુ બૂમો પાડવી જરૂરી નથી, હંમેશા જ કહ્યા કરવું, ટોક્યા કરવું જરૂરી નથી, પણ એકવાર કહો ને એની અસર થઈ જાય. ભરતજી મહારાજ આખા રામચરિત માનસમાં ક્યાંય નથી બોલ્યા, ન બાલ લીલામાં બોલ્યા છે, ન ભરતજી જ્યારે ભગવાનને લેવા જાય ત્યારે બોલ્યા છે, ન ભરતજીના નિર્ણય પર બોલ્યા છે, પણ બોલ્યા ક્યારે છે? શત્રુઘ્નજી મહારાજ બોલ્યા ક્યારે છે? જ્યારે વાત મંથરાની આવે, વાત એ વ્યક્તિની આવે જેણે કૈકેયીજીને રામ વિરુદ્ધ કર્યા. એટલે ભરતજી માત્ર બોલ્યા નથી, ત્યારે ભરતજી બધી મર્યાદા ભૂલીને સીધો મંથરાનો ચોટલો પકડીને આમ ઘસીટતા લાવ્યા છે. ત્યાં ભરતજી મહારાજ કહે છે કે તું આજે મારી માની શત્રુ બની ગઈ, કેમ કે મારી માને તે રામથી દૂર કરી દીધા, માત્ર રામથી નહીં પોતાના પુત્રથી દૂર કરી દીધા. અને વિરોધી વાતો સંસારમાં જ્યારે ભગવાનના ભગત બનશો, સારા માર્ગે સાચા માર્ગે ચાલશો તો વિરોધ કરનારા તો ઘણા બધા મળશે, વિરોધી વાતો તો થવાની જ છે. આપણો વિરોધ કોઈ કરે ને તો આનંદમાં રહેવું, પણ આપણને કોઈ ભગવાનના વિરોધમાં લઈ જાય તો તો ચૂપચાપ સાંભળવું નહીં.
અને અહીંયા શત્રુઘ્નજી મહારાજે એ જ કર્યું છે કે તું મારો વિરોધ કર, મને કાંઈ વાંધો નથી, તું એકવાર માટે રામનો વિરોધ કર પણ મને વાંધો નથી, પણ તું માને રામ વિરુદ્ધ લઈ જાય, તું એવી વાતો કરે કે જેનાથી અમારા અને શ્રી રામ વચ્ચે વેરભાવ થાય, તું એવી ચર્ચા કરે જેનાથી ભરતજી મહારાજ પ્રત્યે શ્રી રામના હૃદયમાં ખોટો ભાવ આવે. એ તો રામ છે કે જે લક્ષ્મણજી મહારાજને એમ કહે કે મારો ભરત ખોટું કદી ન કરી શકે. બાકી મંથરાએ તો પૂરેપૂરી તૈયારી કરી દીધી હતી કે રામ એમ જ વિચારે, કદાચ શ્રી રામના જગ્યાએ કોઈ હોત તો એમ જ વિચારત કે આ મંથરાને બરાબર ચડાવીને ભરત મોસાળ જતો રહ્યો છે, કોઈ બીજું હોત તો આ વિચારત, પણ શ્રી રામ એવા નથી. એવા શત્રુઘ્નજી મહારાજ કે જેમના નામ સ્મરણ માત્રથી જ બધા શત્રુઓ દૂર થઈ જાય. અને લક્ષ્મણજી કેવા છે? લક્ષ્મણજી, તો લક્ષ્મણજી વિશે કહ્યું છે, લચ્છન ધામ રામ પ્રિય સકલ જગત આધાર, ગુરુ વશિષ્ઠ તેહિ રાખા લક્ષ્મણ નામ ઉદાર. કે કેવા છે? રામના પ્રિય. અને લક્ષ્મણજીમાં બહુ ગુણ છે, ગુણી છે. શ્રી રામની ભક્તિ કરતા જાણે છે, શ્રી રામને સમજે છે, શ્રી રામની સેવા કઈ રીતે થાય એ જાણે છે. ક્યાં બોલવું ક્યાં ન બોલવું, ઉતાવળા ખરા થોડા. શ્રી રામ વિશે કોઈ કહી દે તો લક્ષ્મણજીથી સહન થતું નથી, થોડા ઉતાવળા ખરા. પરંતુ જો શ્રી રામ આમ ખાલી સામે જોઈને લક્ષ્મણજીને એમ કહી દે કે લક્ષ્મણ શાંત, તો લખનજી મહારાજ શાંત થઈ જાય. અને કેવા છે? ઉદાર. લક્ષ્મણજી કેવા છે? દયાળુ છે. એમને બહુ જલ્દી દયા આવી જાય. જેટલા જલ્દી ક્રોધ આવે, જેટલા ઉતાવળે બોલે, એટલા જલ્દી દયા આવી જાય. એ લક્ષ્મણજી મહારાજ ઉદાર છે ને એમનું નામકરણ થયું. ને ત્યારબાદ પ્રભુની સુંદર બાલ લીલાઓ કે ભગવાન શ્રીરામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. ભરતજી મહારાજનું સ્વરૂપ શ્રીરામ જેવું શ્યામ અને લક્ષ્મણજી અને શત્રુઘ્નજી ગૌર. એટલે વશિષ્ઠજી મહારાજ કહે કે શ્યામ અને ગૌરની સુંદર આ જોડી બનશે. શ્રી રામના અનુયાયી લક્ષ્મણજી થશે તો ભરતજીના અનુયાયી શત્રુઘ્નજી થશે. અને ચારેય ભાઈઓમાં અતિશય પ્રેમ. અને બાલ્યકાલમાંથી જ ભગવાન શ્રી રામ પહેલા પોતાના હાથે કોડિયા ભરીને ભાઈઓને ભોજન કરાવે, પછી પોતે ભોજન કરે.